આ નવરાત્રી અમદાવાદમાં ગર્ભવતી દંપતીઓ માટે ખાસ બની છે, કારણ કે શહેરમાં પહેલીવાર ગર્ભ સંપદા પૂજન અને ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન થયું હતું. પ્રથમ નોરતાના દિવસે, એટલે કે બાવીસમી સપ્ટેમ્બરે, અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ જોધપુર કોમ્યુનિટી હોલ ખાતે ડિવાઇન મધર દ્વારા આયોજિત આ અનોખી પહેલ ગર્ભવતી માતાને આધ્યાત્મિક શાંતિ, પરંપરા સાથે જોડાણ અને આનંદમય અનુભવ અપાયો હતો. ડિવાઇન મધરની સ્થાપના બે હજાર સોળમાં ડોક્ટર અનુશ્રી શાહ દ્વારા કરવામાં આવી હતી. સંસ્થા ગર્ભવતી સ્ત્રીઓને શારીરિક, માનસિક અને ભાવાત્મક સપોર્ટ આપી માતૃત્વને ઉજ્જવળ બનાવવા મિશન સાથે કાર્યરત છે. ગર્ભ સંસ્કાર વર્કશોપ, પેરેન્ટિંગ સેશન અને પ્રેગ્નાબિલ્સ બેબી બોન્ડ એક્ટિવિટી બોક્સ જેવી પહેલ દ્વારા ડિવાઇન મધર માતાઓને સંસ્કાર, સંગીત અને માઇન્ડફુલ એક્ટિવિટીઝ સાથે જોડે છે.